પરંતુ નિલેશ કુંભાણીની વાત ઉપરથી લોકોને, કોંગ્રેસ પાર્ટીને અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને જબરજસ્ત ગુસ્સો આવ્યો હશે એ ચોક્કસ વાત છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરત લોકસભા બેઠકના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી આખરે અઢાર દિવસ પછી પ્રગટ થયા છે, પરંતુ મીડિયાની સામે. દિવ્ય ભાસ્કરને એક ઇન્ટરવ્યૂમાં નિલેશ કુંભાણીએ જે વાત કરી છે એના ઉપરથી બિલકુલ એવું લાગે છે કે આ ષડયંત્ર એમણે જાણી જોઈને રચ્યું હતું, આ એમની યોજના હતી. અને એમણે બીજી બધી પણ વાત કરી હતી કે ક્યાં ક્યાં રોકાયા અને ભાજપ સાથે જોડાવાના નથી જોડાવાના, આ વિશે પણ વાત કરી છે. પરંતુ નિલેશ કુંભાણીની વાત ઉપરથી લોકોને, કોંગ્રેસ પાર્ટીને અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને જબરજસ્ત ગુસ્સો આવ્યો હશે એ ચોક્કસ વાત છે, કારણ કે આ ઇન્ટરવ્યૂ પછી એવું લાગે છે કે નિલેશ કુંભાણીની સામે સો ટકા એફઆઈઆર થવી જ જોઈએ. તો આ જે દિવ્ય ભાસ્કરને નિલેશ કુંભાણીએ ઇન્ટરવ્યૂ આપ્યો છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, પહેલાં આપણે એ વાત કરી લઈએ કે નિલેશ કુંભાણીએ દિવ્ય ભાસ્કરને જે ઇન્ટરવ્યૂ આપ્યો છે એમાં શું વાત કરી છે એ પહેલાં જોઈ લઈએ અને એ પછી આનું શું અર્થઘટન થાય એના વિશે પણ હું તમારી સાથે વાત કરીશ. નિલેશ કુંભાણીએ એમ કીધું કે આ આખું જે ફોર્મ રદ થવાની જે ઘટના બની એ મેં કોંગ્રેસની સાથે બદલો લેવા માટે કરી હતી. મતલબમાં એણે એવું સ્વીકાર્યું છે કે આ મારી આ જાણી જોઈને બનાવેલી યોજના છે. નિલેશ કુંભાણીએ એમ કીધું કે બે હજાર સત્તર વિધાનસભાની ચૂંટણીમાં હું વીસ હજાર લોકોને લઈને કલેક્ટર ઓફિસે ફોર્મ ભરવા માટે ગયો હતો, પરંતુ તે વખતે મને કોંગ્રેસ પાર્ટીએ એમ કીધું હતું કે તમને મેન્ડેટ આપવામાં આવ્યો નથી અને એ પછી ભાજપમાંથી આવેલા એક વ્યક્તિને કોંગ્રેસે મેન્ડેટ આપી દીધો હતો. આ વાતનું મને જબરજસ્ત માઠું લાગ્યું હતું અને એને કારણે આ વખતે મેં કોંગ્રેસની સાથે બદલો લઈ લીધો છે. મતલબમાં આ ષડયંત્ર રચ્યું છે એ વાત નિલેશ કુંભાણીએ સીધે સીધી સ્વીકારી લીધી છે. બીજો સવાલ ભાસ્કરમાં એમ પૂછવામાં આવ્યો કે તમે ભાગી કેમ ગયા? તો એમણે એમ કીધું કે હું એટલા માટે ભાગી ગયો હતો કે પરેશ ધાનાણી અને શક્તિસિંહ ગોહિલ સામે મને શરમ નડતી હતી અને ચૂંટણીના સમયે કોંગ્રેસને કોઈ નુકસાન નહીં થાય એટલા માટે હું ભાગી ગયો હતો, પરંતુ હું થોડાક દિવસ સુધી સુરતમાં જ હતો અને થોડાક દિવસ સુધી મારા મારી જે વાડી છે મારી પોતાની, ત્યાં હું રોકાયો હતો. બીજું, નિલેશ કુંભાણીએ એમ કીધું કે મારા બનેવી, મારા પાર્ટનર અને મારા ભાઈ, એ લોકોએ જે ફોર્મમાં સહી કરેલી હતી સમર્થક તરીકેની, તો એ લોકો ફર્યા નથી, પરંતુ ફોર્મમાં કોઈ ભૂલ થઈ હતી અને જ્યારે એ ફોર્મ બદલ્યું ત્યારે ઓફિસમાં કોઈએ ખોટી સહી કરી નાખી હશે, આવું નિલેશ કુંભાણીએ કહ્યું. એમને એમ સવાલ પૂછવામાં આવ્યો કે તો પહેલેથી જ તમારે ઉમેદવારી પત્ર રદ થાય એવું આયોજન કેમ નહીં કર્યું? તો એમણે એમ કીધું નિલેશ કુંભાણીએ કે શરૂઆતમાં જ્યારે મને ટિકિટ આપવામાં આવી ત્યારે હું ઉત્સાહમાં આવી ગયો હતો અને કોંગ્રેસ પાર્ટીની સાથે સાથે આમ આદમી પાર્ટી સાથે જે ગઠબંધન થયું હતું અને આમ આદમી પાર્ટીના લોકો મને સપોર્ટ કરતા હતા અને જ્યારે હું ફોર્મ ભરવા ગયો ત્યારે આમ આદમી પાર્ટીના લોકો પણ મારી સાથે હતા, એટલે મારામાં એક ઉત્સાહ આવી ગયો હતો. તે વખતે મને કોંગ્રેસના નેતાઓ ફોન કરીને એમ કહેતા હતા કે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવાની તમારે શું જરૂર છે? એક તો આમ આદમી પાર્ટીના નેતાઓ મારી સાથે આવે એ કોંગ્રેસને ગમતું નથી અને બીજી તરફ કોંગ્રેસના નેતાઓ મને સપોર્ટ બી નહોતા કરતા, મારી કોઈ પ્રચાર સભામાં નહોતા આવતા, મારા કોઈ રથમાં મારી સાથે નહોતા બેસતા અને બીજી તરફ મને આમ આદમી પાર્ટીના લોકો સાથે ઊભા રહેવાની પણ ના પાડતા હતા. બીજું, એમને સવાલ પૂછવામાં આવ્યો કે તમે પિટિશન કરવા અમદાવાદ કેમ નહીં ગયા? તો એમાં નિલેશ કુંભાણીએ એવું કીધું છે કે હું પિટિશન કરવા માટે અમદાવાદ જઈ રહ્યો હતો અને હું કરજણ સુધી પહોંચ્યો ત્યાં મને એવા સમાચાર મળ્યા કે કોંગ્રેસના કેટલાક લોકો વિરોધ કરવા માટે મારા ઘરે પહોંચી ગયા છે, એટલે હું કરજણથી પાછો વળી ગયો હતો અને પછી પિટિશન કરવામાં પિટિશન કરવા નહીં ગયો. નિલેશ કુંભાણીને સવાલ પૂછવામાં આવ્યો કે શું તમે ભાજપમાં જોડાવાના છો? તો કુંભાણીએ એવું કીધું કે અત્યારે તો રાજકારણ કરવું કે નહીં એના વિશે પણ વિચાર નથી કર્યો, પરંતુ મારા પરિવારના લોકો, મારા સમર્થકો, મારા મિત્રોને પૂછીને હું નિર્ણય લઈશ, જો એ લોકો જે કહેશે એ પ્રમાણે હું કરીશ. બીજો કુંભાણીને સવાલ પૂછવામાં આવ્યો કે તમને ધમકીઓ મળતી હતી, તમને કોઈ કોંગ્રેસના નેતાઓ સંપર્ક કર્યો હતો? તો એમણે એમ કીધું મને ધમકી તો બહુ જ મળી, પરંતુ ધમકીથી હું ડરવાનો નથી અને મેં પોલીસ રક્ષણ માંગ્યું નથી, ખાલી મારા પરિવારના ઘરે કાર્યકરો આવતા હતા એટલે ખાલી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મને હમણાં બોલાવે તો હમણાં હું હાજર થઈ જાઉં. આટલી વાત થઈ કોંગ્રેસ દિવ્ય ભાસ્કરના જે ઇન્ટરવ્યૂમાં એમણે જે કરી તે. હવે આ વાત ઉપરથી જે અર્થઘટન નીકળે છે એની હું તમને વાત કરું તો નિલેશ કુંભાણીએ રીતસરનું ચૂંટણી પંચ સાથે ષડયંત્ર કર્યું છે, ચૂંટણી પંચ સાથે છેતરપિંડી કરી છે, કોંગ્રેસની સાથે દગો કર્યો છે. અને સૌથી વધારે મોટી વાત એ છે કે નિલેશ કુંભાણીએ અઢાર લાખ મતદારોની સાથે ગદ્દારી કરી છે. તો એક નેતા તરીકે આ વાત બિલકુલ યોગ્ય નથી અને નિલેશ કુંભાણીની સામે એફઆઈઆર થવી જ જોઈએ, કારણ કે આ રીતસરની છેતરપિંડી છે. બીજી નિલેશ કુંભાણીએ જે વાત કરી કે મારી ઓફિસમાંથી કોઈએ ભૂલથી સહી કરી દીધી હશે, તો આ એક કેટલી આ મગજમાં બેસે એવી વાત નથી કે તમે જ્યારે એક કોંગ્રેસના જવાબદાર નેતા છો, કોંગ્રેસ પાર્ટીએ જ્યારે તમને ટિકિટ આપી છે તો કાળજી રાખવાની જવાબદારી તમારી છે. તમારે ધ્યાન રાખવાનું કે એમાં ભૂલથી કોઈની સહી કેવી રીતના ખોટી થઈ જાય. આ વાત બિલકુલ નિલેશ કુંભાણી ખોટું બોલી રહ્યા એવું લાગી રહ્યું છે, કારણ કે તમને ખબર જ હોવી જોઈએ. કારણ બીજું, નિલેશ કુંભાણીએ જે વાત કરી કે ભાઈ ચૂંટણી સમયે કોંગ્રેસને નુકસાન નહીં થાય એટલા માટે હું છુપાઈ ગયો હતો. અરે ભાઈ, જો તમને કોંગ્રેસને એટલું બધું લાગતું હતું કે ભાઈ કોંગ્રેસને નુકસાન નહીં થાય તો પછી કોંગ્રેસની સાથે ગદ્દારી કરવાનું શું કામ વિચાર્યું ભાઈ તમે? નિલેશ કુંભાણીની જે ઇન્ટરવ્યૂમાં જવાબ આપ્યો છે એ આમ આદમી પાર્ટીના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના નેતાઓ અને સુરત લોકસભા બેઠકના અઢાર લાખ મતદારોને ગુસ્સો આવે તેવા છે. નવાઈની વાત એ છે કે હજુ પણ નિલેશ કુંભાણી કહે છે કે મને હમણાં કહી તો હાજર થાવ, તો તમને ભાઈ કોણ રોકે છે? તમે જો સાચા હો તો તમે કોંગ્રેસની સામે હાજર થઈ જાઓ, તમે પોલીસની સામે હાજર થઈ જાઓ. તમે હજુ પણ તો છુપાતા ફરો છો, ખાલી મીડિયાને ઇન્ટરવ્યૂ આપો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.